હેલો ગાઈસ, તો આજે છે પોચમ, તો પોચમની હાર્દિક શુભકામનાઓ ઓલ ફ્રેન્ડ. સવારના છ બજી રહ્યા છે, મેં બ્લોગ સ્ટાર્ટ કરીને આવી છે. તો આજે આપણે જવાનું છે શેભર. તો કદાચ જવાનું થશે તો બ્લોગ બનાવીશું શેભરનું, તમને બતાવીશું, દર્શન કરાવીશું. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. જય માતાજી. હવે આપણે બધાને કરાવીએ good morning. Mummy
Good morning, જય માતાજી.
અહીંયા ગાઈસ ચા પીવાનું ચાલુ.
નારિયેળ કર્યું છે મહારાજનું. અમે પોચમ છે તે ચા પીએ છીએ.
પોચમ વરસાદ ગાઈસ તો છે શેભર વધારે જવાના.
હમ આજ જા વસ્તી આ ઈકણ જ જાય છે વસ્તી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો?
કશું નહીં.
હેલો ગાઈસ, આપણે જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી પાસે જઈએ ગાઈસ. મમ્મી કચરો વાળા છે, કચરા વાળા ચાલુ છે, બધું સાફ કરવાનું, વાસણ પણ કરવાનું બાકી છે. મમ્મી
વાહન પડ્યો છે, કચરો વાળું છું,
સોણા બાકી ભરવાના છે.
બધું બાકી સોણ બાકી છે. માટલો ભરવો છે ખંગાળી.
પેલા વાળી દેતા પેલા
પેલા વાળી કાઢું, સોણ વાળી કાઢું, નાખી દઉં, પછી વાહન ગહું.
વાહણ કઈ મેં સોણ ભર દે.
સારો વાહન છે, રોજનું છે, કેટલું કોમ બાકી છે હજી તો. વરિયાળી સોંપવા જવું છે,
વાસણો બાકી છે ઘસવાના. રેડ સોપા.
ના જવાનું કાલના તેમ, કાલના તેમ.
રાહુલ તો નહીં આવે ને?
રાહુલ તો અમુન ઉપર આવો રાહુલ રાહુલ સોંપી નાખે, તારો ખરેખર સોંપી નાખે.
ગાઈસ, આજે બનાવવાનું છે ભીંડાનું શાક અને રાહુલ મળે છે ભીંડા. ભીંડા બનાવે છે ને
પાછળથી બનાવી
ભીંડાનું શાક. તો ગાઈસ તો ગાઈસ આજે બનશે ભીંડાનું શાક અને બતાવીશું, બનાવીશું શાક એટલે. ફાઇનલી ગાઈસ, મમ્મીની આવી ગયા વરિયાળી સોંપીને, તમને બતાવું. ગાઈસ, મમ્મીની હવે હવે આવે છે વરિયાળી ચોપવા જતા હતા. મમ્મી પપ્પા બી આવે છે વરિયાળી સોંપીને.
હા, વરિયાળી સોંપીને આવ્યો.
વરિયાળી સોંપીને આવી જાય ગાઈસ.
રહી ગયું, એક ડાળી રહી, એક ડાળિયું રહી ગયું, એક ડાળિયું સોંપવાનું રહી ગયું.
કેટલો રહી ગયું સોંપવા? એક ડાળી રહી ગઈ.
બધા સપાનો છે.
હોદલાપુરના કાલે જવું પડશે થોડું.
અને શાક બનાવે, ભીંડાનું બનાવે છે તો તો ગાઈસ ભીંડાનું શાક બનાવે છે, બાજરીનો રોટલો.
બે શાક, બાજરીના રોટલા, બાજરીનો રોટલો, બાજરીના રોટલા, ભેગું શાક,
ચલો ગાઈસ, જમવા માટે ભીંડાનું શાક.
બાજરીના
મેં
ગુડ નાઇટ, જય માતાજી.
પટાઈ ગયો ખાવાનું જમવાનું.
હવે જમવાનું પતી ગયું હમણાં બધું.
વાહન ગાવાના અત્યારે કે સવારે?
વાહન વાહન અત્યારે ગહો નહીં, હવારે ઘસું.
વાહન સવારે ગાવાના.
હવારે ઘસ્યું, માત્ર થોડો જ વાહન હવારે ગહાનો નહીં
સવારે ગાવાના.
પસારવો તો
હાલ ખાટલા પતરી જાય.
રેડ બે ખાટલા પોથરે
રાહુલ, Good night Rahul.
ઊભો થા.
Good night, જય માતાજી.
એ જે પથરી દે મોસમ.
પથરું.
Hello guys, good night all friend, જય માતાજી. તો અહીંથી અહીં સુધી બ્લોગ રાખીએ છીએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.